નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં ભારતીય જનતા પાર્ટી તથા કોંગ્રેસ પક્ષ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ કરી બાબા સાહેબની સેવાઓને યાદ કરવામાં આવી. ભુજમાં આજે ભારતીય જનતા પાર્ટી તથા કોંગ્રેસ પાર્ટી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને હારતોરા કરી અને ડોક્ટર બાબા સાહેબની સેવાઓને યાદ કરાઈ હતી.
આજે bhuj શહેર મધ્યે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે એમને હારારોપણ કર્યું છે. આજે અમારા સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ, સ્થાનિક ધારાસભ્ય શ્રી કેશુભાઈ, અમારા પૂર્વ જિલ્લા અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ, શહેર ભાજપના પ્રમુખ, સૌ આગેવાનો અત્રે આવીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ કર્યું છે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણની સાથે જ આખા કચ્છમાં પણ અમારા અઢારસો ને ચુમ્માલીસ બૂથમાં આજે બાબા સાહેબને એ પુષ્પાંજલિનો કાર્યક્રમ બધા જ બૂથોમાં કચ્છમાં થવાનું છે. અને આ દરમિયાન અલગ અલગ કાર્યક્રમ નિમિત્તે થઈને એક પ્રબુદ્ધ ગોષ્ઠીનું આયોજન પણ એમને નિમિત્ત બનાવીને કરવામાં આવ્યું છે જિલ્લામાં.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે જન્મજયંતિ છે અને આ અવસરે સમગ્ર ભારત વર્ષની અંદર આજે જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે kutch મધ્યે, bhuj મધ્યે પણ આજે ભારત રત્ન વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને આજે ફુલહાર પુષ્પાંજલિ કરવામાં આવી હતી. ગઈકાલે તેરમી તારીખે ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશની અંદર જ્યાં જ્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે એમની સ્વચ્છતા, ત્યાં દીપોત્સવનું આયોજન થયું હતું. અને આજે સમગ્ર દેશની અંદર અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ પ્રકારના સેવાકીય પ્રવૃત્તિઓ, કાર્યો થઈ રહ્યા છે, જેના ભાગરૂપે ભુજની અંદર પણ આજે ભવ્ય કાર્યક્રમનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે.
બીજી તરફ ભુજમાં આજે કોંગ્રેસ પક્ષના આગેવાનો દ્વારા પણ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને હારતોરા કરી અને તેમને રચિત બંધારણ સંબંધે વાત કરી હતી.
જય ભીમ. આજે આદરણીય ડૉક્ટર બાબા સાહેબની એકસો પાંત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આજે અમારા કોંગ્રેસ પક્ષના બધા જ આગેવાનો દ્વારા એમના હાર રોપણ કરવામાં આવ્યું છે. અને આજે દેશની જે લોકશાહીની જો વાત કરવા જઈએ તો બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન લાગુ કર્યો છે એના ઉપર આખો ભારત દેશ ચાલી રહ્યો છે. પણ ક્યાંક ને ક્યાંક હવે આ જે લુખાગીરી સત્તા આવી છે એના લીધે સંવિધાનને નુકસાન કરે છે અને સંવિધાન કેમ એનાથી કોઈ પણ પરિસ્થિતિમાં ટૂંકો કરવાની વાત કરે છે. બાબા સાહેબ આંબેડકરની જે વિચારસરણી છે એને ટૂંકી કરવાની એમણે વાત કરે છે. અમને એમને જાકારો આપીએ છીએ અને બાબા સાહેબ આંબેડકરનો સંવિધાન જીવિત હતો અને આજીવન જીવિત રહેશે. જય ભીમ.
એ રીતે આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે અનેક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું.
કહેવાય કે જેના ઘરે લગ્ન હોય, જે માણસને લગ્ન જેના ઘરે હોય એને કોઈ લોકોનો ટાઈમ નથી હોતો કે કોઈ જગ્યાએ પાંચ મિનિટ પણ બગાડે. પણ અત્યારે જે આ ખીમજીભાઈએ જે કાર્ય કર્યું છે એ એકદમ સરાહનીય કાર્ય કહેવાય, કારણ કે ઘરે અંદર લગ્ન હોય, કેટલું બધું આપણે મહેમાનોને આવતા જતા મહેમાનોને કેટલા સંભાળવા પડતા હોય, કેટલું આપણે ટેન્શન હોય, તેમ છતાં અત્યારે જે આ
દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
લગ્ન છે, લગ્ન પછી જે આની ઇફેક્ટ આવશે એ હું એમ કહું છું ભગવાન સારામાં સારી આની ઇફેક્ટ દેશે, સારામાં સારી આને આ લગ્નનું આનું જીવન સારામાં.